નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મિત્રો, આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણી દુકાનનું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. મિત્રો, તારીખ થઈ છે આજે 25/9/2025. તો હવે જે છે શિયાળુ સિઝનનો સમયગાળો નજીક આવી રહ્યો છે, તો એનો આપણે આપણા ગ્રુપની અંદર આજે જ એક વીડિયો મોકલેલો છે કે શિયાળુ પાકની અંદરમાં વાવેતર કરવા લાયક, ખર્ચ ઓછો અને સારું ઉત્પાદન મળે આવો એક પાક હોય તો એ જે પાક છે એ વટાણાનો પાક છે. આપણે ગઈ સિઝનમાં મેં મારા પોતાના ફિલ્ડ ઉપર જ જે છે એ વાવેતર કરેલું હતું અને ખેડૂત મિત્રોને એની માહિતી પણ આપેલી હતી. તો આજે આપણે એના વિશે થોડીક ચર્ચા કરશું મિત્રો. તો જે છે એ આપણે વેરાયટીની જો વાત કરીએ તો શ્રીનાથ સીડનું આવે છે ગુજરાત 18 નંબર વટાણા. વટાણા બે પ્રકારના આવે છે, એક લીલા વેચવાના આવે છે અને એક પકવવાના છે. તો અત્યારે આપણે જે વાવેતર કરવાનું થાય ખેડૂત મિત્રોને, તો એ જે છે એ પકવવાના વટાણાનું વાવેતર કરવાનું થાય. એનો દાણો જે છે એકદમ લીસો હોય અને જે લીલા વેચવાના આવે ત્યારે પાકે એ સમયગાળે એ વટાણા એકદમ કરચલી વાળો દાણો થઈ જાય. એટલે ખેડૂત મિત્રોએ ખાસ અત્યારે લેતી વખતે એ કાળજી રાખવાની કે એકદમ ગોળાકાર જે લીસો દાણો હોય છે એ પ્રકારનું જ તમારે ચોક્કસથી બિયારણ લઈ પસંદ કરી અને વાવેતર કરવાનું થતું હોય છે. હવે આના પાકવાના દિવસોની જો વાત કરીએ તો ચણાની હારે પાકતો જે છે એ આ પાક છે. લગભગ 100 થી 105 દિવસ આજુબાજુમાં તમારો વટાણાનો પાક એકદમ તૈયાર કમ્પ્લીટ થઈ જતો હોય છે મિત્રો. તો ચોક્કસથી તમે આની માવજતમાં જો વાત કરીએ તો આપણે ચણામાં જે પ્રકારની માવજત કરીએ એ મુજબ આની માવજત કરવાની થતી હોય છે. પાયા ખાતરથી લગાડી અને જે છે ઈયળમાં જે આપણે ચણાની જે સિસ્ટમ થાય છે, ચણામાં જે પ્રકારની રોગ જીવાત આવે છે સેમ આની અંદર એ જ પ્રકારનું જે છે ઈયળનો જે એટક આવતો હોય છે. બાકી એકાદું કે બે રાઉન્ડ તમારે ફૂગનાશકના એક હળવા મારવાના થતા હોય છે. વાવેતરની જો વાત કરીએ તો હવે લગભગ જે છે આવનારા મહિનામાં 10મા મહિનામાં 15 તારીખ પછી આનું વાવેતર કરવાનો સમય યોગ્ય ગણી શકાય છે. બરાબર છે. હજી આજથી ગણતરી કરીએ એટલે 20 દિવસની વાર છે, પણ તમારે જો વહેલું આગોતરું વાવેતર કરવું હોય તો હજી કમસે કમ 15 દિવસ તો ખમી જ જવાનું છે. 15 દિવસ પછી આવનારી 10મા મહિનાની 10 તારીખ પછી તમે વાવેતર કરી શકો છો. ઉત્પાદનની જો વાત કરીએ તો 15 મણથી લઈને 25 મણ અને અમુક જે વિસ્તારોમાં 30 મણ સુધીના ઉત્પાદન આના મળેલા છે. અને આનું ઉત્પાદન એટલું થાય છે, રોગ જીવાત ઓછી હોય છે, બીજો અન્ય ખર્ચ આની અંદર બિલકુલ ઓછો આવે છે. એટલે જે મિત્રો ચણાનો પાક કરે છે સેમ એવી જ રીતે એક ક્યારાની અંદર તમે 5 લાઈન કરી અને આનું વાવેતર કરી શકો છો મિત્રો. તો બસ આ જે છે પદ્ધતિ આની સરળ છે, એકદમ ન સમજાય તો તમે ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો. વાવેતરની જો વાત કરીએ તો બીજ દર એક વીઘાની અંદર 16 ગુઠાના વીઘાની અંદર 8 થી લઈને 10 કિલો આનો વાવેતરનો બીજ દર રાખવાનો હોય છે મિત્રો. તો ચોક્કસથી આપણા ગ્રુપમાં કે મારા વોટ્સએપ ગ્રુપમાં તમે જોડાયેલા ન હોય તો મને વોટ્સએપમાં હાઈ કરીને મોકલી દેજો, એટલે આની જે છે ક્વોલિટી કેવી છે કે આની વિશેષ માહિતી જે છે એ તમને ફોટો દ્વારા એની અંદર દરરોજ જે છે આપણી ચેનલના એક ગ્રુપથી મળતી રહેશે. 9924542050 મારો મોબાઈલ છે, મોબાઈલ નંબર છે. આની અંદર તમે હાઈ નો મેસેજ કરી દેજો એટલે તમને ગ્રુપમાં એડ કરી દેશું મિત્રો. તો આ વાત થઈ વટાણાની. વટાણાનો અત્યારે બમ્પર પ્રમાણમાં સ્ટોક આવી ગયો છે. જે મિત્રોને મેળવવાનો હોય સમયસર મેળવી લેજો, કેમ કે આજે છે સારી ક્વોલિટીના, સારી કંપનીઓના સ્ટોક જે છે લિમિટેડ હોય. વીઘે 10 કિલો વાવેતર કરવાનું છે, તો તમે થોડુંક અખતરો કરીને વાવેતર કરી શકો છો. ચોક્કસથી આનું ઉત્પાદન તમને સારું મળશે અને ખર્ચ ઓછો થશે. બીજા નંબરમાં ચણાનું પણ જે છે બિયારણ આવી ગયું છે, ગુજરાત 3 નંબર શ્રીનાથનું, બરાબર છે. ધાણાનું બિયારણ પણ આવી ગયું છે, પણ આ બધાને હજી 20 દિવસની વાવેતર કરવાને વાર છે. પણ ઘણા બધા મિત્રોના ફોન આવતા હતા ભાઈ કે વટાણાના પાક વિશે થોડીક માહિતી આપો, તો આપણે આજે અત્યારે ખાસ જે છે એ વટાણાનું ગુજરાત 18 નંબર છે, આ વેરાયટીની માહિતી તમને આપવાની હતી. વિશેષ કઈ માહિતીની જરૂરત હોય 9924542050 મારો મોબાઈલ નંબર છે, તમે ફોન કરીને માહિતી મેળવી શકો છો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.